નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણે આ Gujarati Tech YouTube channel ઉપર. મિત્રો, દરરોજના તાજા સમાચારની માહિતી મેળવવા માટે આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પીએમ કિસાન યોજનાનો 22મો હપ્તો ક્યારે આવશે? ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી પર સહાય યોજના, રેશન કાર્ડ ધારકો આપે ધ્યાન, ખેડૂતોને 100% સબસિડી, પરેશ ગોસ્વામીની મોટી આગાહી. તો મિત્રો, આજના સૌપ્રથમ સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂત મિત્રો, જો તમે પીએમ કિસાન યોજનાના પૈસાની રાહ જોઈ રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે 22મો હપ્તો હવે તમારા ખાતામાં જમા થવાનો જ છે. પણ એક ભૂલ કરશો તો તમારા પૈસા અટકી શકે છે. કેન્દ્ર સરકારની પીએમ કિસાન યોજનામાં દર વર્ષે 6000 રૂપિયા 2-2 હજારના 3 હપ્તામાં ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે છે અને હવે ફેબ્રુઆરી 2026ના અંત સુધીમાં 22મો હપ્તો ખેડૂતોના બેંક ખાતામાં જમા થવાની પૂરેપૂરી શક્યતા છે. પણ સાંભળો, જો તમારું ઈ કેવાયસી પૂરું નથી, બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક નથી કે પરિવારના બે લોકો આ યોજનાનો લાભ લઈ રહ્યા છે તો તમને હવેથી લાભ નહીં મળે. એટલે કે જો પરિવારના પતિ અને પત્ની બંને લાભ લઈ રહ્યા છે તો આને એક જ ગણવામાં આવશે, એટલે કે પતિ અને પત્નીમાંથી ગમે એક જ વ્યક્તિ હવે આ યોજનાનો લાભ લઈ શકશે. આની સીધી અસર ખેડૂતો પર પડશે, કારણ કે ઊભા પાકમાં ખર્ચ વધી રહ્યો છે અને જો આ પૈસા અટકશે તો ઘણી બધી મુશ્કેલીઓ વધશે. ત્યારબાદ ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી પર સહાય યોજના. જી હા મિત્રો, ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદી કિંમત પર 40% અથવા 6000 રૂપિયા જે ઓછું હોય તે મુજબ સહાય આપવામાં આવે છે. આપણે એક ઉદાહરણ તરીકે વાત કરીએ, જો સ્માર્ટફોનની કિંમત 8000 રૂપિયા છે તો સહાયના 40% લેખે 3200 રૂપિયા આપવામાં આવશે. અને જો સ્માર્ટફોનની કિંમત 15,000 રૂપિયા છે કે 15,000 રૂપિયાથી વધુ છે તો સહાયની રકમ વધુમાં વધુ 6000 રૂપિયા સુધી આપવામાં આવશે. હવે તમારે આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર રહેશે તેના વિશે વાત કરીએ તો જેમાં આધાર કાર્ડની નકલ, રદ કરેલ ચેક અથવા બેંક પાસબુક, ખરીદેલ સ્માર્ટફોનનું જીએસટીવાળું પાકું બિલ, ખેડૂતોના જમીનના દસ્તાવેજ એટલે કે 7, 12 અને 8ની નકલ અને તમે જે અરજી કરેલ છે તેની પ્રિન્ટ અને તમને જે પૂર્વ મંજૂરી મળી છે તેની પ્રિન્ટ. આ યોજના માટે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે, જે તમારે આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. હાલ આ યોજના માટે ઓનલાઈન અરજી શરૂ નથી. જ્યારે ઓનલાઈન અરજી શરૂ થાય ત્યારે તમારે પહેલાં અરજી કરવાની રહેશે, ત્યારબાદ અરજીની મંજૂરી મળે ત્યારબાદ તમારે ફોનની ખરીદી કરવાની રહેશે. ત્યારબાદ રેશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય. ખાદ્ય મંત્રાલયે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા એનએફએસએ અંતર્ગત એક મોટી સફાઈ કામગીરી હાથ ધરી છે. છેલ્લા 4થી 5 મહિનાના ટૂંકા ગાળામાં દેશભરમાંથી અંદાજિત 2.25 કરોડ લોકોના નામ રેશન કાર્ડની યાદીમાંથી ડિલીટ કરવામાં આવ્યા છે. સરકારની તપાસમાં બહાર આવ્યું છે કે આ લોકો મફત અનાજ મેળવવા માટે પાત્ર ન હતા. આશ્ચર્યજનક એ છે કે ગરીબ કલ્યાણની આ યાદીમાં મોટી કંપનીઓના ડિરેક્ટરો, ફોર વ્હીલરના માલિકો અને કરદાતાઓ પણ સામેલ હતા. સરકારનો ઉદ્દેશ્ય એ સુનિશ્ચિત કરવાનો છે કે આ યોજનાનો લાભ માત્ર સાચા અને જરૂરિયાતમંદ ગરીબોને જ મળે.
ત્યારબાદ ખેડૂતોને હવે મળશે 100%ની સબસિડી. જી હા મિત્રો, જંગલી પશુ અને પ્રાણીઓના ત્રાસથી ખેડૂતોને કડકડતી ઠંડીમાં રાત્રિના સમયે પણ પોતાના પાકને બચાવવા માટે મજબૂર બન્યા છે. ગીરની બોર્ડર પરના ગામડાઓના ખેડૂતો રાત્રિના સમયે પાકનો રખોપો કરવા રાત ઉજાગરા કરી રહ્યા છે. સરકાર સમક્ષ ખેડૂતો એક જ માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક ફેન્સિંગ યોજનામાં 100% સબસિડી આપવામાં આવે તો ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થાય છે. દીકરીઓને મળશે 12,000 રૂપિયાની આર્થિક સહાય. જી હા મિત્રો, ગુજરાત રાજ્યમાં ગરીબ પરિવારોની દીકરીઓ માટે કુંવરબાઈનું મામેરું યોજના ચલાવવામાં આવી રહી છે. લગ્ન કરેલી દીકરીઓને ડીબીટી દ્વારા સીધા એમના બેંક ખાતામાં સહાય ચૂકવવામાં આવે છે. કુંવરબાઈનું મામેરું યોજના એસસી, એસટી, ઓબીસી અને આર્થિક રીતે નબળા વર્ગની દીકરીઓને તેમના લગ્ન બાદ આ યોજનાનો લાભ આપવામાં આવે છે. આ યોજનામાં લાભાર્થી દીકરી દીઠ રૂપિયા 12,000ની સહાય આપવામાં આવે છે. તારીખ 1/4/2021 પહેલાં જે દીકરીઓના લગ્ન થયેલા છે તેવી કન્યાઓને 10,000 રૂપિયા સહાય આપવામાં આવે છે અને તારીખ 1/4/2021 પછી જે દીકરીઓના લગ્ન થયેલા છે તેવી કન્યાઓને 12,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. જો તમે આ કામ નહીં કરો તો તમારું રેશન કાર્ડ થઈ જશે બંધ. રેશન કાર્ડ ધરાવતા તમામ લોકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે, કારણ કે સરકારે હવે ઈ કેવાયસી ફરજિયાત કરી દીધું છે. જો તમે હજુ સુધી તમારા રેશન કાર્ડનું ઈ કેવાયસી પૂરું નથી કર્યું તો તમને મળતું સસ્તું અનાજ હવે બંધ થઈ જશે. સરકારનું કહેવું છે કે રેશન સિસ્ટમમાં ગડબડ અટકાવવા માટે દરેક લાભાર્થીનું ઈ કેવાયસી ફરજિયાત છે, જેમાં ખોટા નામ, મૃત્યુ પામેલ વ્યક્તિઓના નામ, લગ્ન પછી ઘર છોડી ગયેલી દીકરીઓના નામ, આ બધું દૂર કરવા માટે ઈ કેવાયસી ફરજિયાત બનાવવામાં આવ્યું છે. જો તમે સમયસર ઈ કેવાયસી નહીં કરાવો તો તમારું રેશન કાર્ડ આપોઆપ રદ થઈ જશે અથવા રેશન મળવાનું બંધ થઈ શકે છે. ઈ કેવાયસી તમારે કેવી રીતે કરવું તેના વિશે વાત કરીએ તો તમે ઘરે બેઠા મોબાઈલથી ઓનલાઈન ઈ કેવાયસી કરાવી શકો છો અથવા તમારા નજીકની રેશન દુકાન પર જઈને અથવા તમારા ગામના વીસીઈ પાસે અને અથવા તો તમે સીએસસી સેન્ટર પરથી પણ ઓનલાઈન કેવાયસી કરાવી શકો છો. તો મિત્રો, આ હતા દેશ અને દુનિયાના સૌથી તાજા સમાચાર જે તમારે જાણવા ખૂબ જ ઉપયોગી હતા. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળશું એક નવા વિડીયોમાં નવા તાજા સમાચાર સાથે.